હેલો દર્શક મિત્રો, જય માતાજી. આજના કળિયુગના સમયમાં પણ લોકોએ મા મોગલના અનેક પરચા જોયા હશે, એટલે જ લોકોને મા મોગલ પર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ છે. મા મોગલ હાજરા હાજુર છે અને તે પોતાના દરેક ભક્તોના દુઃખ દૂર કરવા માટે સાક્ષાત હાજરા રહે છે. એટલા જ માટે મા મોગલને અઢારે વરણની મા પણ કહેવામાં આવે છે. જે અંકિતને મા મોગલ પર સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ હોય છે તેના કોઈ પણ કામ મા મોગલ અટકવા દેતા નથી અને સાથે જ તેને જીવનના તમામ દુઃખોમાંથી મુક્તિ અપાવે છે. તેથી જ દેશ વિદેશોમાંથી લોકો તેમના પવિત્ર તીર્થસ્થાન કબરાઉમાં મા મોગલના દર્શન કરવા માટે આવે છે. જો તમે તમને પણ મા મોગલ પર અતૂટ શ્રદ્ધા, વિશ્વાસ અને સાચી શ્રદ્ધા હોય તો કોમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. મા મોગલ તમારી પણ બધી જ ઈચ્છાઓ પૂરી કરશે. લોકો પોતાના દુઃખ અને જીવનની દરેક સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા માટે મા મોગલની માનતા રાખે છે. મા મોગલ પણ પોતાના ભક્તોને દુઃખી જોઈ શકતા નથી અને તેથી જ તેઓ તેમના મુશ્કેલીઓથી મુક્તિ અપાવે છે. જ્યારે કોઈ ભક્તની ઈચ્છા પૂરી થાય છે તો તે મા મોગલની માનતા પૂરી કરવા માટે કબરાઉ ધામ પહોંચે છે. પરંતુ અહીં ખાસ વાત એ છે કે અહીં મણિધર બાપુ એક પણ રૂપિયાનું દાન તરીકે માનતા તરીકે સ્વીકારતા નથી અને ભક્તોને તેમની માનતાના પૈસા પાછા આપી દે છે. ઘણા લોકોને એ જાણવાની ઉત્સુકતા હોય છે કે આખરે શા માટે મણિધર બાપુ માં મોગલની માનતાના પૈસા સ્વીકારતા નથી. તો ચાલો આજે આ વિડીયોમાં અમે તમને આ ખાસ વાત વિશે જણાવી દઈએ. મા મોગલના ગુજરાતની અંદર ઘણા બધા મંદિરો આવેલા છે અને આ તમામ મંદિરોમાં લોકો સંપૂર્ણ શ્રદ્ધાથી માતાજીના દર્શન કરવા જાય છે. તમે મા મોગલના ઘણા બધા પરચાઓ વિશે સાંભળ્યું પણ હશે. મા મોગલ વર્ષોથી પોતાના ભક્તોના દુઃખ દૂર કરી રહ્યા છે. ભક્તો પણ માતાજીના મંદિરે આવીને ધન્યતા અનુભવે છે. આપણે બધા જ જાણીએ છીએ કે ઈશ્વર આપણા પૈસાના ભૂખ્યા નથી, પરંતુ તેઓ આપણી આસ્થા અને ભાવનાના ભૂખ્યા હોય છે.
જો તમને કોઈ પણ માતાજી કે ભગવાનના શ્રદ્ધા હોય તો તેઓ તેમની કૃપા તમારા પર જરૂર વરસાવે છે. એવી જ રીતે મા મોગલના કબરાઉ ધામમાં સેવા આપનારા મણિધર બાપુ પણ કહે છે કે જો તમે તમારા બધા જ કામ મનથી અને મા મોગલમાં વિશ્વાસ રાખીને કરો તો તમારા બધા જ કામ પૂરા થઈ જાય છે. અને તમારે ભક્તમાં મોગલ પર શ્રદ્ધા ભાવથી વિશ્વાસ રાખવો જોઈએ. મા મોગલ ક્યારે પણ પૈસાના ભૂખ્યા હોતા નથી. મણિધર બાપુ વારંવાર કહે છે કે લોકોએ અંધશ્રદ્ધાથી દૂર રહેવું જોઈએ અને માતાજીમાં જો શ્રદ્ધા રાખવી જોઈએ. તે ઘણીવાર કહે છે કે જો હું ભક્ત પાસેથી એક પણ રૂપિયો લઈશ તો માતાજી મને સજા આપશે અને તેથી જ હું પૈસા લેવાનો અહંકાર નથી. જો તમે તમારી દીકરીઓને ખુશ કરશો તો મા મોગલ ખૂબ જ ખુશ થશે. જો તમને પણ મા મોગલ પર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા હોય તો કોમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. મા મોગલ તમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરશે.
છે ને કે કોઠીમાં દાણા અને ખિસ્સામાં નાણાં કોઈ દી ના ખૂટવા દે એવી માં મોગલ.
મિત્રો, આ વિડીયોમાં તમને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જજો. જય મા મોગલ.